જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો દોસ્તો, શક્તિ માતાજીનું પ્રાચીન મંદિર જ્યાં આવેલું છે, હા, જેની સાથે એમ કહેવાય કે અનેકાનેક શ્રદ્ધાળુઓની આસ્થા જોડાયેલી છે એવું ગામ દીઘડિયા. અને ત્યાંથી આગળના ગામડાઓની માલિપા એમ કહેવાય કે હું જઈ રહ્યો હતો ત્યારે રસ્તામાં મને એક આ અતિ પ્રાચીન વાવ મળી. દોસ્તો, તમે જોઈ શકો છો, નાનકડી પણ એવી જબરદસ્ત વાવ છે દોસ્તો. અત્યારે આજુબાજુ એમ કહેવાય કે નાના મોટા છોડ અને વેલાઓ ઉગી નીકળ્યા છે, પરંતુ આ વાવ જે છે, પછી અમે અહીંના કોઈ સ્થાનિક કે આવતા જતા વ્યક્તિઓને પૂછ્યું કે આ વાવ સાથે જોડાયેલી કોઈ વાત તમને યાદ હોય તો કહો. ત્યારે અમને એ સ્થાનિક વડીલોએ કીધું કે આ વાવ જે છે, હજુ હમણાં હમણાં સુધી આ વાવનું પાણી લોકો પીતા હતા. અને ઘણા બધા સમય પહેલાં એ વડીલોએ અમને કહ્યું કે અમારા વડવાઓ અમને એમ કહેતા કે આ વાવ જે છે એ વટેમાર્ગુનો વિસામો હતી. વટેમાર્ગુનો વિસામો મતલબ કે અહીંથી આવતા જતા જે પણ કોઈ લોકો હતા, કોઈ બળદગાડી લઈને આવે, કોઈ ઊંટ ગાડી લઈને આવે, કોઈ પગપાળા જતું હોય કે કોઈ કોઈને કોઈ એમ કહેવાય કે આવતા જતા વાહનમાં જતા હોય, ત્યારે અહીંયા તેઓ ઉતારો કરતા અને આ વાવ જે છે એ વાવના પાણીનો ઉપયોગ કરતા અને પાણી પીતા અને એમની સાથે જે માલઢોર કે ઘોડા ઊંટ હોય એમને પણ પાણી પાતા. તો આ વાવ જે છે દોસ્તો, એ વાવ મને અહીંયા જોવા મળી છે, તમે જોઈ શકો છો. આજુબાજુ એમ કહેવાય કે બીજા ત્રીજા વૃક્ષો છે અને ઘણા બધા છોડ પણ ઉગી નીકળેલા છે, તમે જોઈ શકો છો. વાવ ઘણી બધી સારી હાલતમાં છે દોસ્તો. અને આ વાવ જે છે એ જૂના જમાનાની એક જાજરમાન ઠેકાણું રહ્યું હશે. અત્યારે તો વાવ આખે આખી એમ કહેવાય કે જર્જરિત હાલતમાં તો નથી, પરંતુ આજુબાજુનો જે કાંટા કાંકરાથી લઈ અને વાવની અંદર ઘણું બધું કચરું છે. જોકે દોસ્તો, સમય જતાં એ વસ્તુ થતી હોય છે, પરંતુ ફિલહાલ આ વાવ મને જોવા મળી એટલે હું તમને દેખાડી રહ્યો છું. તમે પણ જ્યારે આવા કોઈ રસ્તેથી નીકળો અને આવી રીતનું કોઈ દ્રશ્ય તમારી નજરે પડે, વાવ હોય, કૂવા હોય, કોઈ પાળિયા હોય, કોઈ જૂના કોઈ સ્મારક હોય, તે તો અચૂક ઊભા રહી અને એના વિશે કંઈક ને કંઈક જાણવાની કોશિશ કરવી. કંઈક ને કંઈક નવું આપણને જાણવા જરૂર મળી જશે. અને અહીંયા આજુબાજુ તમે જોઈ શકો છો ટિંડોરાના વેલાઓ, ટિંડોરા પાકી ગયા છે અને મારા પરમ મિત્ર પ્રવીણભાઈ જે છે એ ટિંડોરા તોડી રહ્યા છે. જય હો, જય હો. ફરી મળીશું કોઈ દોસ્તો નવા વિડીયોમાં.